કાનૂન કે હાથ લંબે હોતે હૈ. છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ફરાર મર્ડરના આરોપીને ઝડપતી પારડી પોલીસ. સેન્ટિંગના કામકાજના પૈસા ન આપતા ઓગણીસો ને પંચાણુંમાં પાલઘરમાં શેઠની હત્યા કરી ભાગી છૂટી આસમા ખાતે રહેતો હતો આરોપી. કહેવાય છે કે પાપ જ્યારે છાપરે ચડી પોકારે છે ત્યારે કરેલા કર્મના ફળ ભોગવવા જ પડે છે. આવો જ કંઈ કિસ્સો પારડી તાલુકાના આસમા ખત્રી ફળિયા ખાતે રહેતા હરીશભાઈ બાબુભાઈ નાયકા પટેલ સાથે બનવા પામ્યો છે. હરીશભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આસમા ખાતે રહી સેન્ટિંગનું કામકાજ કરી પોતાનું ગુજરાન ચલાવતા ઘર બહાર જ મજૂરી કામે જઈ રહેતા હતા. ગામમાં એમનો કોઈ પણ સાથે ઝઘડો વગેરે ન હોય. એક સારા વ્યક્તિત્વવાળા વ્યક્તિ તરીકે તેઓ જીવન પ્રસાર કરતા હતા, પરંતુ આ સારા વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિના ભૂતકાળ એક ગુનેગાર તરીકે નોંધાયેલો હતો. ઓગણીસો પંચાણુંમાં મોહનભાઈ નામના વ્યક્તિએ ગુજરાતના ગામડાઓથી મુંબઈના પાલઘર જિલ્લાના સફાલા ખાતે સેન્ટિંગનું કામ કરાવવા ઘણા માણસોને લઈ ગયો હતો. મોહનભાઈએ કામ કરાવ્યા બાદ કામમાં પૈસા ન આપતા હરીશભાઈ અને મોહનભાઈ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મોહનભાઈ ઈજાગ્રસ્ત બનતા મોહનભાઈનું મૃત્યુ થયું હતું અને ઓગણીસો ને પંચાણુંમાં આજથી અઠ્ઠાવીસ વર્ષ પહેલાં હરીશભાઈને મોહનભાઈના મર્ડરના ગુનામાં પકડાયા બાદ પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટ્યો હતો. પરંતુ કાનૂન કે હાથ બડે લંબે હોતે હૈના ડાયલોગને સાચા અર્થમાં લઈ પારડી પોલીસના પીઆઈ જી આર ગઢવી અને પારડી પોલીસની ટીમના પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ, નીતિનભાઈ અને કાનજીભાઈએ પેટ્રોલિંગ દરમિયાન અઠ્ઠાવીસ વર્ષથી મર્ડરના ગુનામાં નાસતા ફરતા આ ગુનેગારને મંગળવારના રોજ બપોરે સાડા બારેક વાગ્યે ઝડપી પાડ્યો હતો અને મુંબઈ પોલીસને સુપ્રત કરી એક સુંદર કામગીરી નિભાવી હતી.